ભુજની નગરપાલિકા દ્વારા લેકવી હોટલથી ખેંગારબાગની ફરતે શહેરીજનો સવાર સાંજ વોકિંગ તથા શુદ્ધ હવા મળી રહે તેના માટે વોકવે બનાવાયો હતો. આ વોકવેમાં અમુક સુધારા વધારા સાથે જ્યાં અસમતોલ જમીન છે ત્યાં લેવલ કરવાનું કામ છેલ્લા 2.5 વર્ષથી ચાલુ હતું. હવે એ કામ પૂર્ણ થવાની અણી ઉપર છે, ત્યારે હાલમાં થયેલા કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ શહેર કોંગ્રેસના પ્રમુખ કિશોરદાન ગઢવીએ કર્યો છે. આ અંગેની વિગતો આપતા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 2.5 વર્ષથી ગોકળ ગતિએ રિપેરિંગનું કામ ચાલુ હતું. આ વોકવેમાં જ્યારે કામ ચાલુ હતું ત્યારે શહેરીજનોને ભાગે અગવડ પડતી હતી. ક્યાંક ખાડા, ઇન્ટરલોક, લાઇટના થાંભલા વચ્ચે પડેલા હોવાથી લોકોને ચાલવું મુસીબત બન્યું હતું. હમીરસર પાસે બનેલું આ વોકવે શહેરીજનોની સુખાકારી માટે બનાવવામાં આવ્યો છે, નહીં કે હાલાકી વેઠવા માટે. હવે કામ પૂરું થવાની અણી ઉપર છે, ત્યારે આંખે વળગે તેવી વાત એ છે કે ઉદ્ઘાટન તો જ્યારે થશે ત્યારે, પરંતુ અત્યારથી ઇન્ટરલોક તૂટવા લાગ્યા છે. જે જગ્યાએ ઇન્ટરલોક પાથર્યા છે ત્યાં વચ્ચે ઝાડ આવતા હોવાથી તેને પાણી આપવાની જગ્યા રખાઈ ન હતી. ફરીથી એ જગ્યાને ખોદી સર્કલ બનાવાયા, તે તૂટવાની અણી ઉપર છે. ફ્લોરનું લેવલ અને બેલેન્સિંગ છે, જે બાબતનું અગાઉ ધ્યાન રાખવું જોઈતું હતું તે રખાયું નથી. લગભગ 2.5થી 3 કરોડ રૂપિયા કામમાં વપરાયા છે, તો કામ એવું કંઈ દેખાતું નથી. વધુમાં જૂની ગ્રીલ લગાવેલી છે તેને કલર લગાવવામાં આવ્યો, બાકી નવી ગ્રીલ ક્યાંય દેખાતી નથી. બીજું, જ્યાં કામો થયા છે ત્યાં ઇજનેરીની હાજરી ન હોવાથી કામોમાં લીપાપોતી થયાનું જણાઈ આવે છે તેવો આક્ષેપ કર્યો હતો.
હવે કામ પૂરું થવા આવ્યું છે ત્યારે ઉતાવળ કરવાના લીધે લીપાપોતી કરવામાં આવતી એવું લાગી રહ્યું છે. વચ્ચે થાંભલા સાવ સામાન્ય હવામાં પડી ગયા અને નગરસેવકો પોતે જ પોતાના નબળા કામનું જાણે યશ કાઢતા હોય એમ કે એમના મારા કહેવાથી બદલાવવામાં આવ્યા. અરે ભાઈ, તો નાખતા હતા ત્યારે તમે ક્યાં હતા? આજે હજી પણ બીજી કામગીરી એવી કેટલી છે જે આનામાં ઇન્ટરલોક નાખ્યા છે એ પણ એવા છે કે અમુક જગ્યાએથી અત્યારથી તૂટવા માંડ્યા છે. નીચે જે ફ્લોર કર્યું છે એનું લેવલ ન કરવાના લીધે આ અનબેલેન્સ છે, ચાલવામાં પણ તકલીફ થાય એવું છે. સૌથી પહેલાં જે ભાગ કરવામાં આવ્યો છે ત્યાં તો હવે પાછો એ ઘસાવા આવી ગયો છે ને અમુક જગ્યાએ બેસી ગયો છે. જ્યાં ઝાડ માટે પાણીની લાઈનો કે નાખેલી હતી એ ચાલુ નથી, એટલે ફરીથી તોડી અને આ લાઇટ માટેના કનેક્શન કરવામાં આવે. એટલે આટલા દિવસમાં હજી ઉદ્ઘાટન થાય એના પહેલાં પાછી તોડફોડ ચાલુ થઈ ગઈ છે. ઝાડ માટેના આ જે રાઉન્ડમાં જે બાઉન્ડ્રી જેવી બનાવવામાં આવી છે એ હજી આટલા દિવસમાં પાછી તૂટવા માંડી છે. આમ આ કામ એક તો પૂરું થયું નથી લાંબા સમય સુધી, અને હવે જ્યારે પૂરું થશે ત્યાં સુધી પાછું એને મરમ્મત માંગી લે એવું બિસ્માર થઈ ગયું છે. લગભગ 2.5થી 3 કરોડ રૂપિયાના ખર્ચે 2022ની એન્ડમાં કે 23ની શરૂઆતમાં આ કામ શરૂ કરવામાં આવ્યું હતું. ભુજના ધારાસભ્ય ત્યારે મોટા ઉપાડે અહીંયા કાર્યક્રમ રાખી ભૂમિપૂજન કરી અને નગરસેવકોને ટકોર કરી હતી, પરંતુ જાણવા એવું જ મળે છે કે ભારતીય જનતા પાર્ટીના જ કોઈ આગેવાનના સંબંધીને આ કામ આપવામાં આવ્યું છે અને એના લીધે આના ભ્રષ્ટાચાર બાબતે કોઈ અધિકારી પણ મને યાદ નથી કે આ વોકવે ઉપર ક્યારે ચક્કર મારીને શું પરિસ્થિતિ હોય જોઈ છે. આ દિવાલ જે છે એ લેકવી હોટલની દિવાલને જ પાછું પ્લાસ્ટર કરીને મૂકી દેવામાં આવી છે. આમ આ કામમાં જેટલો કામ થયો છે એનાથી વધારેનો ભ્રષ્ટાચાર થયો એવું દેખાઈ રહ્યું છે. ગ્રીલ છે એ ખરેખર તો હવે આ ગ્રીલ ચાલે નહીં, આ દિવાલ બનાવવી જોઈએ. એની જગ્યાએ એ નહીં, જૂની ગ્રીલને ફરીથી કલર કરી અને વાપરવામાં આવી રહી છે. આમ જ્યાં જુઓ ત્યાં પૈસા બચાવવાની વાત હોય એવું લાગી રહ્યું છે.